હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સુધી ગુજરાતમાં ઉષ્ણ લહેરની ચેતવણી આપવામાં આવેલી છે. પોરબંદર, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, અમદાવાદ, ભાવનગર, આણંદ, સુરત અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, જ્યારે અમરેલી, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં યલો એલર્ટ આપવામાં આવેલ છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા રાત્રિના સમયગાળા દરમિયાન પણ ગરમ રાત્રિની ચેતવણી આપવામાં આવેલી છે, એટલે કે ભાવનગર, અમદાવાદ અને વડોદરામાં રાત્રિના સમયગાળા દરમિયાન યલો એલર્ટ આપવામાં આવેલ છે. રાત્રિના સમયમાં પણ આ જિલ્લાઓમાં ગરમીનો અનુભવ થઈ શકે છે. આ ઉપરાંત હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતમાં ઉષ્ણ અને ભેજયુક્ત હવામાનની ચેતવણી આપવામાં આવેલી છે, જે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ પ્રમાણેની ચેતવણી હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે આપવામાં આવેલી છે. આજે સવારથી ચોવીસ કલાક સુધીમાં નોંધાયેલ મહત્તમ તાપમાન આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલ મહત્તમ તાપમાન હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલ છે, આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. એ જ પ્રમાણે હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન નોંધાયેલ છે, જે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી ગરમી પડી શકે છે. ગુજરાતમાં ઉષ્ણ લહેરની ચેતવણી આપવામાં આવેલી છે. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવેલ છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ઉષ્ણ લહેરની ચેતવણી આપવામાં આવેલી છે. આ ઉપરાંત રાત્રિના સમયમાં પણ ગરમ રાત્રિની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. દિવસે તો ગરમી પડશે, પરંતુ રાત્રિના સમયગાળામાં પણ ગરમીનો અનુભવ કરવો પડી શકે છે. ગુજરાતમાં ગરમીનું પ્રમાણ વધ્યું છે. એ પ્રમાણે હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા ઉષ્ણ અને ભેજયુક્ત હવામાનની પણ ચેતવણી આપવામાં આવેલી છે, જે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો CMM BHARAT. નમસ્કાર.